નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો જુનાગઢ માંગરોળમાં જનપ્રતિનિધિ જૂના ગયા અને નવા આવ્યા, સરકારી તંત્રમાં અધિકારીઓ પણ આવ્યા અને ગયા, પરંતુ જુનાગઢના ઘેડ વિસ્તારના ગામડાઓની પરિસ્થિતિ ઠેરની ઠેર જોવા મળી. વાત કરીએ જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં સમાવેશ ઘેડ વિસ્તારની, તો માંગરોળ તાલુકાના સમારડા ઘેડ, સરમા ઘેડ, સાંડા ઘેડ સહિતના ગામડાઓમાં વરસાદી પાણી અને ઓઝત નદીના પાણીએ સમગ્ર ઘેડ વિસ્તારને બેટમાં ફેરવી દીધો છે. ત્યારે ઘેડમાં વસતા લોકોની મુશ્કેલીઓમાં વધારો થવા પામ્યો છે. ઘેડ વિસ્તારના લોકોનું કહેવું છે કે દર વર્ષે આ હોનારત જેવી સ્થિતિ સર્જાય છે, ત્યારે આવી સ્થિતિમાં અમારા ઘરોમાં પાણી ઘૂસી જાય છે. સાથે સાથે દર વર્ષે પૂર આવવાથી સમગ્ર ઘેડ બેટમાં ફેરવાઈ જાય છે, જેથી ગામડાઓના રસ્તાઓ બંધ થઈ જાય છે. તેવામાં બહારની સ્કૂલોમાં અભ્યાસ માટે જતા અમારા બાળકોનો અભ્યાસ બંધ રહે છે. વળી ખેતરમાં વાવેતર કરાયેલ પાકો દર વર્ષે નિષ્ફળ જાય છે, જેથી અમે દિવસે ને દિવસે કંગાળ બની રહ્યા છે. જ્યારે એક દિવસ એવો આવશે કે ઘેડમાં કોઈ રહેતું નહીં હોય અને ત્યારે આ સુંદર હરિયાળો પ્રદેશ બેટમાં ફેરવાઈ જશે, જેથી સરકારી તંત્ર આ બાબતે ધ્યાન આપે.
ઉપરવાસના વરસાદ, ભારે વરસાદને કારણે અમારે ઓઝત નદીના પાણી ઘેડ વિસ્તારમાં અને ઘેડ વિસ્તારમાં પણ વરસાદ, એની હિસાબે અમારે અહીં નદી નાળાના પાળા તૂટી જાય. કેમ કે અહીંયા આ વસ્તુ કાસા છે. જો ઉપરથી જ પેસિંગ કોન્ક્રીટથી પાળા બાંધે તો અમારે ઘેડને વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ સર્જાય નહીં અને જે ઘરોમાં પાણી ગરી જાય એ ન ગરે અને વ્યવસ્થિત રીતે રોડનું ધોવાણ ન થાય. ને કાયદેસર જો આ પાડા છે, આ બધા તૂટેલા છે, એને કાયદેસર રીતના ઊંડા પહોળા અને પેસિંગ કોન્ક્રીટથી કરીને જો એ કરે તો વ્યવસ્થિત થાય, તો જ આ ઘેડ વિસ્તાર રહે. બાકી એક દિના સમયે આ ઘેડ વિસ્તાર નાબૂદ થઈ જાય, કેમ કે ઘેડ વિસ્તારમાં રહેવા વાળું કોઈ નહીં હોય, આખા દરિયામાં જ વહી જાય.
જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના હામડા ગામથી બોલું. અતિ ભારે જુનાગઢ અને મેંદરડા કેશોદમાં અતિ ભારે વરસાદને કારણે અને ઘેડ પંથકમાં અતિ ભારે વરસાદને કારણે પૂર આવી જતાં અત્યારે અમારે નદીઓ અને કેનાલોના નાળા તૂટી ગયા છે અને ખેતરોમાં પણ ખૂબ ધોવાણ થયા છે.
મારું નામ રમેશભાઈ ગંગાભાઈ મુસાર છે. શર્મા ગામનો વતની છે. મારા ફાધર સરપંચ છે. અત્યારે અમારે અહીં બહુ પૂરની બહુ જ ધોવાણ થઈ ગયેલ છે પૂરના કારણે.
તો અત્યારે ગુજરાત વિકાસ તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે અમારો ઘેડ પંથક વિનાશ તરફ આગળ વિનાશમાં ધકેલાઈ રહ્યો છે અને રોડ રસ્તા બધે તૂટી ગયું છે અને મેડિકલ, બકાલા અને નિશાળો છોકરા અને બાળકોને ભણવામાં પણ બહુ તકલીફ થાય છે.
દર વખતે આવું વારંવાર બન્યા જ કરે છે. ઘેડ વિસ્તારમાં માની લો કોઈ અન્ય ગ્રામ્ય વિસ્તારમાં વિકાસ છે, પણ અહીંયા આ સરકારનો તમને કોઈ વિકાસ દેખાય એવું ખરું? સ્થળ ઉપર નિરીક્ષણ કરો લાઈવે તમે જોઈ શકો છો કે રસ્તા ધોવાણ છે, દર વખતે આવું થાય છે.
તો કેન્દ્રમાં અમારા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા મિનિસ્ટર થઈને બેઠા હોય તો ઘેડનું એક ધ્યાન દોરે એવી અમારી નમ્ર વિનંતી.
નદીઓ ઊંડી અને પહોળી કરવાની બાબત છે. દર વખતે નદીઓ સરકારની છે કે તો યોગ્ય કામ.